નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બુલડોઝર ન્યાય સામે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એની આપણે વાત કરવાના છીએ, પણ એ પહેલા બે બાબતો બહુ સ્પષ્ટ કરી લેવી છે. ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાની વાવ બેઠકની પેટા ચૂંટણીમાં અપેક્ષા પ્રમાણે જ સિત્તેર ટકા ઉપરાંતનું મતદાન થયું છે. આમ તો સિત્તેર પોઈન્ટ કંઈક મતદાન થયું છે એવું ફોર્મ નંબર સેવન્ટીનમાં આંકડાઓ જે આવ્યા એને આધારે આપણને સ્પષ્ટ થાય છે. પરંતુ એ પછી જેમ લોકસભામાં છ કરોડ વોટ વધી ગયા હતા એમ રાતોરાત ઈવીએમ વિયાવા માંડે અને વોટ વધી જાય તો કંઈ કહેવાય નહીં, કારણ કે ચૂંટણી પંચની ચોટલી જેના હાથમાં છે એ કંઈ પણ કરી શકે છે. પણ જે અફવા ચાલી હતી કે શંકર ચૌધરીએ જે રીતે ધમકાવ્યા માવજીભાઈને, એને કારણે માવજીભાઈ ઢીલા પડ્યા, તો અમને હમણાં જે વાત થઈ ત્યાં એ બહુ સ્પષ્ટ કરે છે કે માવજીભાઈ ઢીલા નથી પડ્યા, માવજીભાઈ મજબૂત છે અને શંકર ચૌધરીની સામે ડેફેમેશનનો કેસ ફાઇલ કરવાની તૈયારી કરે છે. એટલે ઢીલું કોણ પડે, કારણ કે કોના કેટલા ભોપાળાઓ ખુલે એ તમે કલ્પી શકો છો. બીજી એક બહુ જ મહત્વની વાત સુપ્રીમ કોર્ટેથી આવી છે અને એ છે કે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી અજીત દાદા પવાર જે હાઈજેક કરી ગયા શરદ પવારની પીઠમાં છરો ભોંકીને મહારાષ્ટ્રમાં, એમણે શરદ પવારની તસવીરોનો ઉપયોગ કરવા માંડ્યો, વિડીયોનો ઉપયોગ કરવા માંડ્યો અને સુપ્રીમ કોર્ટે આજે બહુ સ્પષ્ટ આદેશ આપ્યો છે કે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીની પ્રચાર સામગ્રીમાં અજીત દાદા પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપી એ શરદ પવારની તસવીરો કે વિડીયો એનો ઉપયોગ ન કરી શકે. આમે પહેલાં પેલું ઘડિયાળનું જે એમનું ચૂંટણી ચિહ્ન હતું એ પણ હજુ કંઈ ફાઇનલ નથી, એ બાબત પણ એમણે બહુ સ્પષ્ટપણે જણાવવાનું હતું. कोर्ट ने अजीत पवार की को घड़ी के चुनाव चिन्ह के बारे में समाचार पत्रों में अस्वीकरण प्रकाशित करने का निर्देश दिया था. એટલે એમને ફાઇનલ છે ને ઘડી મળી ગઈ છે એવું પણ નથી ને આજે એક વધારે ઝટકો વાગ્યો છે. આની સાથે સાથે મને ખ્યાલ નથી કે ઉદ્ધવ ઠાકરે પણ સુપ્રીમ કોર્ટમાં આવી કોઈ પિટિશન કરી કે નહીં, પણ એકનાથ શિંદે જે શિવસેનાને હાઈજેક કરી ગયા છે એ શિવસેનાના સંસ્થાપક એવા બાળા સાહેબ ઠાકરેની તસવીરોનો ઉપયોગ કરે છે અને પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી પણ એ તસવીરોનો ઉપયોગ કરે છે, એના પર પ્રતિબંધ આવવો જોઈએ એવું આ ચુકાદો બહુ સ્પષ્ટ કરે છે. મને લાગે છે કે ઉદ્ધવ ઠાકરે આ સંદર્ભમાં સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરી હોય તો એને પણ આવો જ ચુકાદો પ્રાપ્ત થાય. જોકે આજે અમારે જસ્ટિસ બી આર ગવઈ અને જસ્ટિસ કે વી વિશ્વનાથન એની ખંડપીઠને બે હાથે સલામ કરવી જોઈએ એવો ચુકાદો એમણે બુલડોઝર ન્યાયના સંદર્ભમાં આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારોને સણસણતો તમાચો માર્યો છે. યોગી આદિત્યનાથ એ કોઈ પણ મુસ્લિમ આરોપી હોય, એ ભાગતો ફરતો હોય અથવા પકડાયો હોય તો પણ એના ઘર પર બુલડોઝર ચલાવી દે અને બીજા કોઈ પોતિકાઓ હોય તો એમને ત્યાં બુલડોઝર ન જાય એની કાળજી રાખે. આ વેરો વંચો આપણે જોયો છે. ડોક્ટર મોહન યાદવ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી બન્યા અને એમણે પણ બુલડોઝર ન્યાય મુસ્લિમો માટે એમણે શરૂ કરી દીધો. આ ચુકાદો જુનાગઢ હોય કે દિલ્હી, ઉત્તર પ્રદેશ હોય કે મધ્યપ્રદેશ કે આખા દેશમાં આ ચુકાદો લાગુ પડે છે, કારણ કે પહેલી ઓક્ટોબરે એ ચુકાદો એ વિચારાધીન મૂકવામાં આવ્યો હતો અને આજે એ ચુકાદો આપવામાં આવ્યો છે. અને મેં કહ્યું એમ કે જસ્ટિસ ગવઈ અને જસ્ટિસ વિશ્વનાથન એને બે હાથે સલામ કરવી જોઈએ અને એમણે જે શબ્દ પ્રયોગો કર્યા છે એ શબ્દ પ્રયોગો પણ મારે તમારી સાથે શેર કરવા છે.
એ કે છે બહુ સ્પષ્ટપણે, એના નિર્દેશો પણ આપ્યા છે, કે છે કે સરકારો પોતે જજની ભૂમિકા ભજવી ન શકે, કારણ કે જે આરોપી છે એ દોષિત નથી, અને ધારો કે દોષિત હોય તો પણ આરોપીની સામે કાર્યવાહી થઈ શકે, એના પરિવારજનોને એ તમે રસ્તા ઉપર રેઢા ન મૂકી શકો, એમના મકાનો તોડી નાખીને. એમના મકાન જો ગેરકાયદે હોય તો એમને નોટિસ આપવી જોઈએ, નોટિસ આપીને એમને સમય આપવો જોઈએ એ સાંભળવાનો, એમને પોતાનો પક્ષ રજૂ કરવાનો, અને એના પછી જ તમે નિર્ણય લઈ શકો. આ બાબતમાં સ્પષ્ટ માર્ગદર્શિકા આપી છે. એ કહે છે કે જો કોઈ પણ આરોપીના ઘર પર ઘરને તોડી નાખવા માટે બુલડોઝર મોકલી દેવામાં આવે તો શક્તિનો દુરુપયોગ થયો છે, સરકારી તંત્રનો દુરુપયોગ થયો છે અને એને માટે સંબંધિત અધિકારીઓની સામે કાર્યવાહી કરવામાં આવે. હવે અધિકારીઓ બિચારા એમના રાજકીય આકાઓ જે છે એમના ઈશારે ચાલતા હોય, એટલે એમણે એમની નોકરી જોખમમાં મુકાય એવા સંજોગો સ્વીકારવા છે કે કેમ એ મોટો પ્રશ્ન થાય. અને આ સુપ્રીમ કોર્ટના ચુકાદાને પરિણામે હવે એ અધિકારીઓ બુલડોઝર લઈને જે નીકળી પડતા હતા રાજકીય શાસકોને ખુશ કરવા માટે, મેં કહ્યું એમ કે દિલ્હી હોય કે જુનાગઢ હોય કે પછી સુરત હોય કે વડોદરા હોય કે પછી ભોપાલ હોય કે પછી લખનઉ હોય કે ઉત્તર પ્રદેશમાં તો બુલડોઝર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ એ બુલડોઝર બાબા તરીકે જાણીતા થયા અને જે રાજ્યમાં પ્રચાર માટે જાય એ રાજ્યમાં બુલડોઝરથી એમનું સ્વાગત થાય. આ બુલડોઝર ન્યાય એ ન્યાય નથી, પણ ભારતીય બંધારણનું ખુલ્લેઆમ ઉલ્લંઘન છે. એ દિશામાં સુપ્રીમ કોર્ટે બહુ સ્પષ્ટ કર્યું છે. હવે આ સુપ્રીમ કોર્ટના ચુકાદાનો અમલ એ સરકારો કરે છે કે સુપ્રીમ કોર્ટની પણ એસી કી તૈસી કરે છે એ હવે જોવાનું છે. કારણ કે ઘણા બધા ચુકાદાઓ આવે છે પણ એ સરકારી તંત્ર એટલે કે રાજકીય શાસકોના ઈશારે અધિકારીઓ એ ચુકાદાઓનો અમલ કરતા નથી અને કન્ટેમ્પ્ટની કાર્યવાહીને પણ ટલ્લે ચડાવે છે, કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની કાર્યવાહીને પણ. એમણે નોંધ્યું જ બુલડોઝર જસ્ટિસની બાબતમાં कि जब अधिकारी प्राकृतिक न्याय के बुनियादी सिद्धांतों का सिद्धांतों का पालन करने में विफल रहे और बिना उचित प्रक्रिया के काम किया हो तो बुलडोजर से इमारत को ध्वस्त करने का भयावह दृश्य हमें उस स्थिति की याद दिलाता है जब ताकत ही सही थी। हमारे संविधान में जो कानून के शासन की नींव पर टिका है, इस तरह के अत्याचारी और मनमाने कार्यों की के लिए कोई जगह नहीं है। सरकार के हाथों इस तरह की ज्यादतियों से कानून के सख्त हाथ से निपटना होगा। हमारे संवैधानिक लोक लोकाचार और मूल्य सत्ता के इस तरह के दुरुपयोग की अनुमति नहीं देते हैं और इस तरह के नुकसान को कानून की अदालत बर्दाश्त नहीं कर सकती। તમે સમજી શકો છો કે અદાલતની આ ટિપ્પણી એ કેટલી ગંભીર છે અને એટલી જ ગંભીરતાથી રાજ્ય સરકારોએ આ ચુકાદાનો અમલ કરવો જોઈએ. એટલે યોગી આદિત્યનાથ હોય, મોહન યાદવ હોય કે પછી ભૂપેન્દ્ર પટેલ હોય કે પછી ભજનલાલ શર્મા હોય, એમણે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, કોઈ પણ આરોપી હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ નાતનો હોય, એ આરોપી આરોપી છે અને આરોપીને અદાલત એને ન્યાય તોડશે. તમે એના મકાનને તોડી પાડવા માટે બુલડોઝર મોકલી શકો નહીં. અને એણે મકાનો જો ગેરકાયદે બાંધ્યા હોય તો એ તોડતા પહેલાં એને નોટિસ આપવી પડે, એને સમય આપવો પડે, એને રજૂઆતનો સમય આપવો પડે અને એના પછી જ જે કંઈ કાર્યવાહી કરવાની થાય એ કાયદાની રીતે કાર્યવાહી કરવામાં આવે. આ બહુ સ્પષ્ટપણે મારી દ્રષ્ટિએ યોગી આદિત્યનાથ અને ભારતીય જનતા પાર્ટીની સરકારો, જે રાજ્ય સરકારો છે, એને સણસણતો તમાચો છે. આના સંદર્ભમાં માર્ગદર્શિકા પણ એમણે આપી છે અને એ માર્ગદર્શિકાના જે બાર બિંદુ છે એ બાર બિંદુ કંઈક આવા છે.
નિર્દેશ બહુ સ્પષ્ટ છે. यदि ध्वस्तीकरण का आदेश पारित किया जाता है तो इस आदेश के विरुद्ध अपील करने के लिए समय दिया जाना चाहिए. અમે bar and bench dot com, આ બહુ વિશ્વસનીય વેબસાઇટ છે. તમે પણ જો સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના જજમેન્ટ તમારે જોવા હોય, એની વિગતવાર જોવા હોય, એની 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 ચર્ચા જે થઈ હાઈકોર્ટની અંદર કે સુપ્રીમ કોર્ટમાં જે દલીલો થાય છે, જે ટિપ્પણો થાય છે, એ તમારે વાંચવી હોય તો બાર એન્ડ બેન્ચ એ એક વેબસાઇટ છે અને બીજી છે લાઈવ લો. અમે કાયદો ભણ્યા છીએ એટલે અમને કાયદાની મર્યાદાઓનો ખ્યાલ છે અને એના ચુકાદાની મર્યાદામાં રહીને જ અમે વાત કરીએ છીએ. એટલે તમારે પણ આ પબ્લિક ડોમેઇનમાં છે, તમે એ લાઈવ લો અથવા તો બાર એન્ડ બેન્ચ એને રિફર કરી શકો છો અને એ ચુકાદાઓ એના એન્ડમાં આપેલા હોય છે, પીડીએફ એમાં જોડેલી હોય છે, એટલે તમે એનો અભ્યાસ કરી શકો છો. તમે સામાન્ય વ્યક્તિ હો, કાયદો ન ભણેલા હો તો પણ. પણ અમે આજે અમે બાર એન્ડ બેન્ચ એને એને વેબસાઇટ ઉપરથી ન્યાયમૂર્તિ બી આર ગવઈ અને ન્યાયમૂર્તિ કે વી વિશ્વનાથન એમણે જે નિર્દેશ આપ્યા છે બાર, એની વાત કરીએ છીએ. પહેલો નિર્દેશ, यदि ध्वस्तीकरण का आदेश पारित किया जाता है तो इस आदेश के विरुद्ध अपील करने के लिए समय दिया जाना चाहिए. दूसरा, बिना कारण बताओ नोटिस के ध्वस्तीकरण की अनुमति नहीं है. बुलडोजर भेज दिया और तोड़ दिया, ये नहीं चलेगा. नोटिस पंजीकृत डाक द्वारा भवन स्वामी को भेजा जाना चाहिए तथा ध्वस्त किए जाने वाले प्रस्तावित ढांचे के बाहर चिपकाया जाना चाहिए. नोटिस की तिथि से कम से कम पंद्रह दिन तथा नोटिस दिए जाने के सात दिन पश्चात कोई भी आगे की कार्यवाही किए जाने के पहले सूचना दी जानी चाहिए. આપણે ત્યાં ગુજરાતમાં કેટલાક કલેક્ટર માથાના ફરેલા રહ્યા છે અને એ બેફામપણે વર્તી ચૂક્યા છે સૌરાષ્ટ્રની અંદર, એટલા માટે પણ આ ચુકાદો બહુ જ મહત્વનો છે, એટલે તમે ધ્યાનથી સાંભળજો. એના બારે બાર બિંદુ હું વાંચીશ. तीसरा, नोटिस में उल्लंघन की प्रकृति का विवरण होना चाहिए जिसके कारण अधिकारियों ने ध्वस्तीकरण का प्रस्ताव रखा. प्रभावित पक्ष के लिए व्यक्तिगत सुनवाई की तिथि निर्धारित की गई तथा किसके समक्ष, किस अधिकारी के समक्ष सुनवाई निर्धारित की गई. पांचवा, नोटिस दिए जाने के पश्चात प्रस्तावित कार्रवाई की सूचना कलेक्टर एवं जिला मजिस्ट्रेट डी एम को भेजी जानी चाहिए.
छठा, कलेक्टर एवं डी एम को नगर पालिका भवनों के ध्वस्तीकरण आदि के लिए नोडल अधिकारी नियुक्त करना करने होंगे। सात, एक निर्दिष्ट डिजिटल पोर्टल उपलब्ध कराया जाना है जहां ऐसे नोटिस तथा पारित आदेश का विवरण उपलब्ध कराया जाएगा। आठ, संबंधित अधिकारी के समक्ष व्यक्तिगत सुनवाई के पश्चात कार्यवाही की कार्यवाही का विवरण दर्ज किया जाएगा। इसके बाद एक बार अंतिम आदेश पारित हो जाने पर यह उत्तर देना चाहिए कि क्या अनधिकृत संरचना के निर्माण का अपराध समझौता योग्य है। यदि संरचना निर्माण का केवल एक हिस्सा समझौता योग्य नहीं पाया जाता है तो यह जांच की जानी चाहिए कि विध्वंस का चरम कदम ही एकमात्र उत्तर क्यों है। આજે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ટોલરેટ કરવા માટે ગેરકાયદે બંધાયેલા મકાનોને ટોલરેટ કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરીને એમને માન્ય કરાવવાની, મંજૂર કરાવવાની આજે નોટિસ અખબારોમાં ઇસ્યુ કરી છે, એ તમે બધાએ કદાચ જોઈ હશે. અને આ શહેર અમદાવાદમાં બહુમંજિલા મોલ એ તમને ખ્યાલ છે કે બહુ જ પ્રભાવી વ્યક્તિઓ એ બાંધી દીધા ગેરકાયદેસર રીતે અને એને એમણે ઇમ્પેક્ટ ફી ભરીને એને છે ને ટોલરેટ કરાવી લીધા છે, એ તમે જાણો છો. બધા જ અખબારોમાં એની તસવીરો છપાયેલી છે. આપણે અગાઉ એની ચર્ચા કરી ગયા છીએ એટલે એ હું ડાયવર્ઝન લેતો નથી. નવમો મુદ્દો, पारित आदेश ये निर्धारित करने पर कि क्या विध्वंस की आवश्यकता है डिजिटल पोर्टल पर प्रदर्शित किए जाएंगे। दसवां मुद्दो, आदेश के पंद्रह दिनों के भीतर मालिक को अनधिकृत संरचना को ध्वस्त करने का करने या हटाने का अवसर दिया जाना चाहिए और केवल तभी जब अपीलीय निकाय ने आदेश पर रोक नहीं लगाई है तो विध्वंस की कार्यवाही की जाएगी। ग्यारह, विध्वंस की कार्यवाही की वीडियोग्राफी की जानी चाहिए, वीडियो रिकॉर्डिंग को सुरक्षित रखना है। અને બારમો મુદ્દો, संबंधित नगर आयुक्त को एक विध्वंस रिपोर्ट भी भेजी जानी चाहिए। આ બધી બાબતો અનુસરવાની છે અને ન્યાયાલયે કહ્યું છે કે આ બધા નિર્દેશ બધા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના મુખ્ય સચિવોને મોકલવામાં આવે અને એ નીચે સુધી જણાવવામાં આવે.
આ બાબત બહુ જ સ્પષ્ટ છે અને હું માનું છું કે આવતા દિવસોમાં કોઈ પણ નાત જાત ધર્મના ભેદ વિના બુલડોઝર ન્યાય તોડવાની કોઈ પણ સરકારની મનસા એ ફળીભૂત ન થાય અને ગમે તેને કોઈ અપરાધી હોય તો પણ એના મકાનને તોડી નાખીને એના પરિવારજનો જે નિર્દોષ હોય છે એમને રસ્તા ઉપર લાવવાની કામગીરી એ સત્તાવાળાઓ કરી ન શકે, એ આ બાબત આ ચુકાદો બહુ સ્પષ્ટપણે કહે છે. મને લાગે છે કે તમે બધાએ આનો અભ્યાસ કરવાની જરૂર છે અને તમે એનો અભ્યાસ કરીને એનો અમલ થાય યોગ્ય રીતે એ દિશામાં જાગૃત રહેશો એવી અપેક્ષા હું કરું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય, ઉપયોગી લાગતો હોય તો સૌથી વધુ શેર કરશો, લોકોને જગાડતા રહેશો. ન્યાયનું શાસન આપણે ત્યાં ચાલે, બંધારણનું શાસન ચાલે, પ્રાકૃતિક ન્યાયનું શાસન ચાલે, લોકશાહીનું શાસન ચાલે એની અપેક્ષા આપણે રાખીએ છીએ. અને તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઈબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.